Hello guys, welcome to my new vlog channel. તો ચલો શરૂ કરતે. ગાઈઝ, આ અમારા ભાઈ કાકાની એનું બધું અને તમને એડો આગળ તો તમને બતાવીએ અમે. તો ગાઈઝ, આ અમારા કાકાનો છોકરો છે, આ અમારો ભાઈ થાય, આ પણ અમારો ભાઈ થાય. આ બધા જ અમારા ભાઈઓ સાથે વ્લોગ. તો ગાઈઝ, તમને અમને બે જગ્યા બતાવીએ, તો ચલો અમારી સાથે. ગાઈઝ, અમે અહીંયા નાના હતા ત્યારે નાવા આવતા, તો તમે જોઈ શકો આ વ્યૂ. તો ગાઈઝ, અહીંયા અમારા મોટા ભાઈ આવતા એટલે અમે અહીંયા નાવા આવતા, અમારા મોટા ભાઈ હર્ષ ને બધા. તો તમે જોઈ શકો છો નજારો.
ਵਿੱਚ ਰਹਿਣਾ ਜੱਟੀ ਨੇ, ਹਾਏ ਦਿਲ ਦੇ ਕਰੀਬ ਤੇਰੇ ਰਹਿਣਾ ਜੱਟੀ ਨੇ, ਅੱਖ ਬੰਦ ਕਰ।
જો તમે ભાઈ લોક, વૈભવભાઈ તમારા માટે અહીંયા પાછા શૂટ કરીને પાછા આવી રહ્યા છે. ત્યાં કટ લેવા ગયા હતા, હવે પાછા આવી રહ્યા છે.
અને ગાઈઝ, અમારા હર્ષ ને બધા અમે નાવા આવતા ત્યારે આટલું આટલું પાણી હતું અને અહીંયા નાતા અમે. અને આમાં પણ અમે નાના હતા એટલે આમાં પણ નાતા. ગાઈઝ, અમે જઈએ ખોડિયારમાં, તો તમને બતાવીએ મંદિર. આ રુદ્ર છે, પેલો હિન્દુ છે, મારા કાકાનો છોકરો નાહી જઈ યાર. આ અમને રીતસર મળી ગયા.
અહીંયા અમને ગોગ મહારાજ મળી ગયા. અહીંયા આગળ જાય છે ગોગ મહારાજ. આ જાય અહીંયા આગળ ને દેખાઈ શકો છો તમે. હું તો હેડવા જો ને એવા તો તપશે. ચલો.
ગાઈઝ, વરસાદ આવી ગયો છે. આ જુઓ તમે વાતાવરણ.
મસ્ત ગાડી ચાલુ છે. ગાડી ટેન્શન નહીં.
તો ગાઈઝ, આ ગણપતિ દાદાનું મંદિર છે. ચલો તમને બતાવું. આ જુઓ, આ વૃક્ષ ને બહુ બધું આવે છે.
ગાઈસ, તમે પણ દર્શન કરી લો. ગાઈસ, આ અમારા ગામનો ગેટ છે, પેલું ધોળા કલરનો, અને બીજા ગામમાં ત્રણ ગેટ છે એવા આમ બીજા ગામમાં છે. અને અહીંયા આવો, આ પરબડી છે અને ચિલ્ડ પાણી આવે. હું બોલતો હર મહાદેવ. આ અમારું ગામનું આશ્રમ છે અને એ આશ્રમમાં આ જોઈ શકો છો, આ વૃક્ષ આસોપાલવ અને આ અમારા ગામનું આશ્રમ છે. તો તમને આટલું બતાવ્યું. ખોડિયારમાંની મુલાકાત કાલે લઈશું આપણે મંદિરની. તો ચલો આગળ મળીએ. અહીંયા બધા રહ્યા છે અમારે માણસો વૃદ્ધાશ્રમમાં. આ બધા રૂમમાં રહે છે. તો ગાઈસ, આ ચોપડા નદી અમારે છે અને અહીંયાથી રણુજથી નેત આવ્યા અને જે આગળ વિડીયો બનાવ્યો એ આયરઈ જ નદી હતી. તો ગાઈઝ, હવે કાલે મળીએ. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આ બીજી બધી જગ્યાઓ છે એ તમને કાલે બતાવીશું અમે. અને વિડીયો બહુ લોંગ થઈ ગયો છે બ્લોગ, તો તમને સાથીદારો જુઓ તમે, એ થાકી ગયા છે. તો આજે બ્લોગ એન્ડ કરીએ છીએ અહીંયા અને તમને મળીએ કાલે નવા બ્લોગ સાથે. તો જય માતા.